શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય તેર, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા પિસ્તાળીસ, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ His Divine Grace A C Bhaktivedanta Swami Prabhupada દ્વારા. સવૈ બત ભ્રષ્ટમતિસ્તવૈષતે યઃ કર્મણાં પારમપાર કર્મણ યદ્યોગમાયા ગુણયોગમોહિતમ વિશ્વમ સમસ્તમ ભગવન વિધેહિશમ. શબ્દાર્થ: સહ તે, વૈ ખરેખર, બત અરે રે, ભ્રષ્ટમતિ
ભ્રષ્ટમતિ
બુદ્ધિભ્રષ્ટ થયેલો,
બુદ્ધિ ભ્રષ્ટ થયેલો,
તવ તમારા, એમ એષતે ઈચ્છે છે, યહ તે જે, કર્મણામ કર્મોનો, પારમ અંત, અપાર કર્મણ
એષતે યહ તે જે અપાર કર્મ
અનંત કર્મવાળા,
અનંત કર્મો
યત જેના વડે, યોગમાયા યૌગિક શક્તિ, ગુણયોગ
યોગ માયા યોગિક શક્તિ ગુણયોગ
પ્રાકૃત ગુણોના સંયોગથી,
પ્રાકૃત ગુણોના સંયોગ
મોહિતમ મોહ પામેલા, વિશ્વમ વિશ્વને, સમસ્તમ સમગ્ર, ભગવન હે ભગવાન, વિદેહી આપ પ્રસન્ન થાઓ, શમ સદભાગ્ય.
વિદેહી આપ પ્રસન્ન થાઓ.
અનુવાદ: હે પ્રભુ, આપના અદ્ભુત કર્મોનો કોઈ પાર નથી. જે મનુષ્ય આપના કર્મોનો પાર પામવા માંગે છે તે ખરેખર બુદ્ધિભ્રષ્ટ છે. આ જગતમાં દરેક જીવ પ્રબળ મોગે યોગ માયા વડે બદ્ધ છે. આ બદ્ધ જીવોને આપની નિષ્કારણ કૃપા આપવાની કૃપા કરો. ભાવાર્થ: અનંતનો અંત જાણવાની ઈચ્છા રાખનારા તાર્કિક ચિંતકો ખરેખર બુદ્ધિભ્રષ્ટ છે. તેમાંનો દરેક મનુષ્ય ભગવાનની બહિરંગ શક્તિના બંધનમાં રહેલો છે. ભગવાન અચિંત્ય છે એમ જાણી તેમનું શરણ લેવું એ જ તેમને માટે ઉત્તમ વસ્તુ છે, કારણ કે એ રીતે તેઓ ભગવત કૃપા મેળવી શકે. ઉચ્ચ લોકના અર્થાત જન, તપ તથા સત્યલોકના નિવાસીઓ જે મનુષ્યોથી ઘણા ઘણા બુદ્ધિશાળીને સમર્થ છે, તેમણે આ સ્તુતિ કરી હતી. આ શ્લોકમાં વિશ્વમ સમસ્તમ બહુ મહત્વપૂર્ણ છે. ભૌતિક જગત છે ને આધ્યાત્મિક જગત પણ છે. ઋષિઓ પ્રાર્થના કરે છે, આપની વિવિધ શક્તિઓથી બંને લોક મોહ પામે છે.
આધ્યાત્મિક જગતમાં રહેનારા આપની પ્રેમ ભક્તિમાં એવા મગ્ન છે કે પોતાને તેમજ આપને પણ ભૂલી જાય છે. અને જે લોકો ભૌતિક જગતમાં છે તેઓ ભૌતિક ઇન્દ્રિય સુખમાં ડૂબેલા છે, તેથી પણ તેઓ પણ આપણને ભૂલી જાય છે, આપને ભૂલી જાય છે. આપ અનંત હોવાને કારણે આપને કોઈ જાણી શકતું નથી. બિનજરૂરી તાર્કિક અનુમાનો વડે આપને જાણવાનો પ્રયત્ન ન કરો એ જ ઉત્તમ છે. માટે અમારી પર કૃપા કરો, જેથી અહૈતુકી ભક્તિ વડે અમે આપની આરાધના કરી શકીએ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધા કુંડમ ગિરિવર મહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અહીંયા લખે ચૈતન્ય, હા, દેવહૂતિ માતાજી પ્રાર્થના કરજે. સવૈબત સવૈબત અતો, હા હું ભૂલી ગયો. સવૈબત સવૈબત અહો સ્વપચો ગરિયાન. સવૈબત તે વ્યક્તિ કે જે યદ જીવા અગ્રે વર્તતે નામ તુભ્યમ, કે જેની જીવાના અગ્રભાગમાં આપનું નામ છે. સવૈબત હું ભૂલી જાઉં છું, શું સવૈ અહોબત સ્વપચો હતા ગરિયાન. અહોબત સ્વપચો, અહોબત. અહીંયા જો સવૈબત એ હતભાગી છે. કોણ? ભ્રષ્ટમતી સ્તવૈ શતે, કે જે એવું ઈચ્છે છે કે તમે યહ કર્મણમ પારમ પારમ કર્મણમ, કે તમે તમારા કર્મ દિવ્ય છે, અપાર છે, અપાર, અને એનો પાર માંગવા માંગે છે. તે બુદ્ધિભ્રષ્ટ લોકો મૂર્ખ છે, બુદ્ધિભ્રષ્ટ લોકો છે, હા, કે જે તમે અદ્ભુત કર્મો છે તેને પાર પામવા માંગે છે. એટલે એ લોકો બુદ્ધિહીન છે. એ સ્પષ્ટ ભગવાન ઋષિઓ પ્રાર્થના કે ભ્રષ્ટ છે. અર્થાત કે ભગવાન અપાર અદ્ભુત કર્મ કરવાવાળા ભગવાનને પાર પાડવાની કોઈ જરૂર નથી. ભગવાન વિશે જાણી લઈએ. ઘણીવાર કોઈ પ્રશ્ન પૂછે, કોઈ થોડો સોકોલ્ડ બુદ્ધિશાળી હોય, પોતાની જાતને બુદ્ધિમાન, અને એમ કહે કે ભાઈ આપણે જપ કરીએ મંત્ર, તેનાથી સાયન્ટિફિક લાભ શું? એટલે કોઈ ભક્ત કહે કે ભાઈ મંત્ર કરવાથી આપણે માળા સ્પર્શ આ થાય અને મનની શાંતિ થાય, આને તે સ્પેક્યુલેશન કરે. પણ એ સ્પષ્ટ લખ્યું છે કે જરૂર નથી, આ બધું સ્પેક્યુલેશન કરવાની જરૂર નથી, કારણ કે ભગવાન અચિંત્ય છે, અચિંત્ય શક્તિશાળી છે, એટલે એમને એ રીતે સ્વીકારો. અને જેની બુદ્ધિ ભ્રષ્ટ છે એ સ્વીકારવાના નથી. તમે ગમે તેટલું સાયન્ટિફિક એક્સપ્લેનેશન કરશો, મંત્ર બોલવાથી મન મનના આ શાંત થાય તે શાંત થાય, જરૂર નથી. બસ ભગવાન અચિંત્ય શક્તિવાળા ભગવાન, આજે આપણે બોલી શકીએ છીએ ભગવાનની અચિંત્ય શક્તિને કારણે. વિચારો, આ જીભ, એમાં શબ્દ કેવી રીતે નીકળે છે અને પરફેક્ટ શબ્દ નીકળે કેવી રીતે, મગજ સાથે કેવું બેલેન્સ, મીન્સ બુદ્ધિ સાથે કેવું બેલેન્સ છે. આ આ જ એક અચિંત્ય, આપણું શરીર અચિંત્ય છે, આપણે બોલી શકીએ, સાંભળી શકીએ છીએ. આ અદ્ભુત નથી? બોલવું, સાંભળવું કેટલું અદ્ભુત છે. દ્રશ્ય જોવું, એટલે આ પાંચ ઇન્દ્રિયોના જ કાર્ય આપણે જોઈએ તો એમાં જ ભગવાનની અચિંત્ય શક્તિના દર્શન થઈ જાય. કેવી રીતે જોઈ શકીએ? તો સમજો, ચશ્મા છે તો ચશ્મા આપણે પહેરીએ તો સ્પષ્ટ દેખાય. એક મશીન છે ચશ્મા, પણ ચશ્મા પોતે નથી જોઈ શકતા. તો કેવું કોમ્બિનેશન છે કે આત્મા છે અને આત્માના પાવરથી આ બધું ચાલે છે. ખાલી આપણે શરીરને પણ જો સમજી શકીએ કે શરીર શું છે, કેટલું અદ્ભુત, કે રીતે વિકાસ પામે છે, આપણને ખબર પણ નથી પડતી.
જ્યારે હાડકું તૂટી જાય ને પગનું અને બે પગ ઇમ્બેલેન્સ થઈ જાય, તો ડૉક્ટર એક એવું કંઈ ઓપરેશન કરે, એમાં થોડા થોડા દિવસે એ પગનો ડિસ્ટન્સ વધારે, માઇક્રો માઇક્રોમાં વધારે, થોડા થોડા દિવસે, એટલે દસ પંદર દિવસ. મારો મારો ફ્રેન્ડ ડૉક્ટર છે ઓર્થોપેડિક, એટલે મને ખબર આ કે મને જમણા પગમાં છે તેવું લગાડે એવું ઇન્સ્ટ્રુમેન્ટ કે ધીમે થોડું થોડું વધે, તો કેટલા પાંચ છ મહિના કે વરસ થઈ જાય ત્યારે પેલું ઠેકાણે આવે, એના લેવલ પર આવે, પણ પરફેક્ટ તો નહીં આવે. પણ જો ભગવાને કેવું બનાવ્યું છે કે આપણા બંને પગ પરફેક્ટ, નો નો ડાઉટ કર્મ વિપાકને કારણે કદાચ આપણે લંગડા લુલા હોઈ શકીએ, પણ જનરલી કેટલું પરફેક્શન છે. આ જ ભગવાનની અચિંત્ય શક્તિ. આપણે આમાંથી બહાર પહેલા આ જ વિચારવું જોઈએ. બીજું કે આ જે બધી વસ્તુ છે, શબ્દ, સ્પર્શ, રૂપ, ગંધ, તે દરેક વસ્તુ ભગવાનના કંટ્રોલમાં છે અને દેવતાઓના કંટ્રોલમાં છે. આપણા કંટ્રોલમાં કંઈ નથી. જેમ કે આપણે જોઈએ છીએ સૂર્યપ્રકાશ ન હોય તો નહીં જોઈ શકાય, અંધારું કરી દો નહીં જોવાય. તો આ બધી વસ્તુ ભગવાને કેટલી સરસ એક એક વસ્તુ વ્યવસ્થા કરી. આપણે યાત્રા જઈએ ક્યારેક તો કે એક એક વસ્તુ જોઈએ. નંદગ્રામ જઈએ તો જો ભાઈ ટોર્ચ ટોર્ચ મૂકી કે નથી મૂકી, <laughs> એક એક વસ્તુ જોવી પડે. કપડાં પૂરતા કપડાં છે, ગમછા છે, હા, કેટલી વ્યવસ્થિત બ્રશ, પેસ્ટ, એક એક વસ્તુ આપણે ધ્યાન રાખવી પડે ને. તો આ તો આપણે ચાર પાંચ દિવસ જઈએ ને પાછા આવી જાય. આ તો જીવન જન્મો જન્મ અહીંયા યાત્રા આપણે કરવા આવ્યા છે, તો પણ ભગવાને વ્યવસ્થા કરી દીધી. હા, કેટલી સરસ વ્યવસ્થા, રહેવાની, ખાવાની, પીવાની, સુવાની, બધી ભગવાનની વ્યવસ્થા કરી દીધી બધા માટે, કીડી માટે, મંકોડા માટે કે બ્રહ્માજી માટે, કેટલી સરસ ભગવાનની વ્યવસ્થા કરી છે. તો આ આમાં તર્ક શું કરવાનો? તર્ક શું કરવાનો? ભગવાને આપી છે બોલવાની શક્તિ, આપણે બોલીએ છીએ. તર્ક શું કરવાનો? કેવી રીતે બોલીએ છીએ આ શોધવાની શું જરૂર છે? બધું સ્પષ્ટ છે. પણ શોધે ને પછી પછી એવોર્ડ મેળવે કે આપણે આવી રીતે બોલીએ છીએ એટલે નોબલ પેલો નોબલ પારિતોષ મળે. તો પોઈન્ટ એ છે કે સ્વીકારી લેવાનું ભગવાનને અચિંત્ય શક્તિ. જો કે આટલું સ્વીકારવું પણ સહેલું નથી, બહુ અઘરું છે સ્વીકારવાનું. બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ ને અનાદિકાળથી, અનાદિકાળથી આપણી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. અને જ્યારે બીજી એક અચિંત્ય વસ્તુ તમને કહું કે જ્યારે આપણે ભગવાનના સંગમાં પાછા જઈશું ને, જેવા આપણે ભગવાનના સંગમાં જઈશું ને એટલે આપણને એક સેકન્ડમાં આ બધું થઈ ગયું એવું લાગશે. આનંદ દામોદર પ્રભુ દિલ્હી આવ્યા, કેટલા દિવસ પછી મળ્યા? ઓ ઘણા દિવસ પછી મળ્યા. હે, એવું લાગે ત્રણ દિવસ પછી મળ્યા, પણ આપણને એવું નહીં લાગશે. આપણે વાત કરી રહ્યા ને હું આમ ગઈને તરત આવ્યો ને મળી ગયા. એવી રીતે જ્યારે આપણે કૃષ્ણ પાસે પાછા જઈશું ને એવું લાગશે એક ક્ષણમાં. ચૈતન્ય ચરિત્રનું વર્ણન છે. બહુ લાંબો સમય ને, પણ તમે વિચારો આપણે કેટલા લાંબો સમયથી છીએ. આ આ અત્યારે દિવા સ્વપ્ન છે, આપણે અત્યારે વાસ્તવિક સ્થિતિમાં નથી. હું બેઠો છું, તમે બેઠા છો, આપણે વાત કરી રહ્યા છે, આ રેકોર્ડિંગ થાય છે, આ બધું એવું લાગે કે આ સાચું છે, મીન્સ ઘટ સાચું છે, પણ આપણે સ્વપ્નમાં છીએ. જીવનું પતન નથી થયું. આપણે આધ્યાત્મિક જગતમાં ભગવાન સાથે જ છીએ. આપણે એક ક્ષણ માટે પણ ભગવાન કી વિખૂટા નથી પડ્યા. કેવી રીતે સમજાય? અચિંત્ય વસ્તુ છે, નહીં સમજી શકાય. પણ હમણાં થોડા વખત પહેલા ગુરુમાં જ એક પ્રવચન આપ્યું હતું કે જીવનું ફોલ ડાઉન થયું છે કે નથી થયું, આધ્યાત્મિક કૃષ્ણ વૈકુંઠમાંથી થયું જ કે નથી થયું, એના ઉપર હું સેમિનાર બનાવીશ જો સમય મળશે તો. ઘણું બધું કરવાનું બાકી છે, બહુ બધું બહુ સરસ સેમિનાર છે કે આપણે પ્રભુપાદ સમજાય છે, આપણે અત્યારે સ્વપ્નમાં છીએ, આ દિવસ સ્વપ્ન છે. એક સપનું રાત્રે આવે, જ્યારે આપણને રાત્રે સ્વપ્ન આવે તો આપણને ખબર પડે છે કે હું તો રાધેશ દાસ છું, આવું થાય ઘણી. પણ એટલે આજે સ્વપ્ન આવે છે તે આપણને ત્યારે સ્વપ્ન કેવું લાગે, ઓ સારું, અને જ્યારે ઉઠી જાય ભયાનક સ્વપ્ન આવે, હા હા બચી ગયા થાય ને એવું. અને સારું સ્વપ્ન આવે તો હજુ ઊંઘતા રહેવાનું હતું એમ થાય. તો આ દિવા સ્વપ્ન, આ રાત્રિ સ્વપ્ન, અત્યારે આપણે જીવીએ તે દિવા સ્વપ્નમાં જીવીએ છીએ. તો વિચારો, જો આ કોન્સેપ્ટ આપણે સમજીએ કે આપણે અત્યારે દિવસના સ્વપ્નમાં છીએ, તો આપણે આ બધું ભેગું કરી રહ્યા છીએ, બધું હમ ચિંતા કરી રહ્યા છે કે મારું કાલે શું થશે, એ બધું સ્વપ્નમાં છે ચિંતા. આ સમજવું જોઈએ. એની આને વિસ્તારથી સમજવા બહુ બહુ સમય લાગે આટલું સમજતા. જ્યારે મેં પ્રવચન સાંભળ્યું ત્યારે મને પણ થયું, પણ આખું પ્રવચન ધ્યાનથી સાંભળ્યું ત્યારે ખબર પડી, ઓ સાચી વાત છે, આપણે સ્વપ્નમાં છીએ. કારણ કે સ્વપ્ન તૂટી જશે મૃત્યુ પછી, બીજા સ્વપ્નમાં જઈશું. જેમ મથુરા પ્રભુ મને કહેતા ગઈકાલે કે ત્રણ ચાર સ્વપ્ન આવી ગયા, એક સ્વપ્નમાંથી બીજા સ્વપ્નમાં, બીજાથી ત્રીજા સ્વપ્નમાં, હે સતત. ઘણા લોકોને બહુ સ્વપ્ન આવે.
તો અત્યારે આપણે એક સ્વપ્નમાં છીએ, રાધેશદાસ ના શરીરમાં છું હું, પછી આ સ્વપ્ન બદલાઈ જશે, પછી કોઈ કૂતરા બિલાડાના શરીરમાં, પછી બેક્ટેરિયાના શરીરમાં, દેવતાના શરીરમાં, રાક્ષસના શરીરમાં, એમ શરીર બદલાયા કરશે. માછલી જલજાનો લક્ષાણી. તો આ અચિંત્ય નથી? અચિંત્ય છે બધું, કે તમને ખબર નથી પડતી અમે આ થઈ રહ્યું છે. કેટલી બધી વ્યવસ્થા ભગવાને કરી, કેટલી બધી વ્યવસ્થા છે. એટલે અહીંયા કહી છે કે ભગવાન વિશ્વમ સમસ્તમ ભગવાન વિદેહી શમ. હે ભગવાન વિદેહી, આપ પ્રસન્ન થાઓ, બસ, બીજું કાંઈ નહીં. એટલે આપણા જીવનનો ધ્યેય છે ભગવાનને પ્રસન્ન કરવા, આ સિવાય કાંઈ નહીં જોઈએ. આ સર્વોચ્ચ છે કૃષ્ણ પ્રેમ આ જ છે કે ભગવાન અત્યારે આપણામાં કૃષ્ણ પ્રેમ જાગૃત થશે ત્યારે આપણું એકમાત્ર ધ્યેય કૃષ્ણ કેવી રીતે પ્રસન્ન થાય. અત્યારે આપણે દેહાત્મા બુદ્ધિમાં છીએ, હું કેવી રીતે પ્રસન્ન થાઉં, હું કેવી રીતે અમર થાઉં, આ જ આપણી બુદ્ધિ છે. આપણી બુદ્ધિની બહાર જ નથી નીકળતા. તો અહીંયા એનું કારણ કઈ છે? વિશ્વમ સમસ્તમ. પ્રભુપાદ કે વિશ્વમ સમસ્તમ બહુ મહત્વનો છે. વિશ્વમ સમસ્તમ મીન્સ આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત બંને. તે શું છે? યત યોગ માયા ગુણ યોગ મોહિતમ વિશ્વમ સમસ્તમ, કે ભગવાન તમારી યોગ માયાથી બંને વિશ્વ, આધ્યાત્મિક અને ભૌતિક જગત બંને મોહિત પામેલા છે. હા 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 કઈ રીતે પ્રભુપાદ સમજાય છે? પ્રભુપાદ લખે છે કે આ શ્લોકમાં વિશ્વમ સમસ્તમ બહુ મહત્વ, પણ બંનેની યોગમાં, એક યોગ માયા દ્વારા અને એક મહામાયા દ્વારા. ત્યાં પણ, ત્યાં કોણ કહે છે? કૃષ્ણ લોકમાં કોણ કે કૃષ્ણ ભગવાન છે? ના, મારા જેવો માણસ, મારા જેવો વ્યક્તિ છે. પણ દરેકનો ગાઢ પ્રેમ કૃષ્ણ પ્રત્યે, આ ગાઢ, આ પ્રેમ, કૃષ્ણ પ્રેમમાં યશોદામાં ક્યાં ગયા? આ તો આ ભગવાન છે, કોઈ કહે એમને કે આ તો ભાઈ પરમ ભગવાન છે. જ્યારે કંસને મારી નાખે છે ભગવાન કૃષ્ણ, ત્યારે જ્યારે મારીને પછી પ્રણામ કરવા આવે છે દેવકી માતા વસુદેવ પાસે, તો એ ડરી જાય છે અને કે આ તો પરમ બ્રહ્મ છે, એ મારો પુત્ર થોડો છે, હું એને પુત્ર સમજતો હતો. પછી તરત ભગવાન પડદો નાખી દે યોગમાં એનો, એટલે એ પુત્ર સમજે છે. પણ યશોદા મૈયા અને નંદ બાબાને કદી આ આમ ગમે તેટલું કોઈ કે આ તો પરમ ભગવાન છે, નહીં ને મારો પુત્ર છે. એકવાર ચૈતન્ય મહાપ્રભુને એક ના પિતા જગન જગન જગન્નાથ મિશ્રા, જગન્નાથ મિશ્રા એમને એક દેવી અવાજ સંભળાયો. એ કે તમને ખબર છે આ તમારો પુત્ર કોણ છે? પરમ બ્રહ્મ છે. હા, તમે એને એની સાથે વ્યવહાર કેમ આવું ખીજવાઓ છો તમે? તો જગન્નાથ મિશ્ર કે નહીં, એ જે હોય તે મારો પુત્ર છે, એટલે મારી ફરજ છે એને એને સજા કરવાની, શિક્ષા કરવાની. અને પ્રસન્ન થઈ જાય છે દેવી અવાજ. એટલે આ આ મોહ, આ પણ મોહ છે ને. કૃષ્ણ ભગવાન છે, કૃષ્ણથી ચડી જાય છે, કૃષ્ણને ઓર્ડર કરે છે. કૃષ્ણના ગોપ બાળકો, મિત્રો, અર્જુને ઓર્ડર કર્યો, હા, સેનાયોરુભયો મધ્યે, હે અચ્યુત, આ સેનાને મધ્યમાં રથ લઈ જાઓ. આ શું છે? હા, તમે ભગવાન કેવી રીતે આદેશ કરો? એટલે આ મોહિત કહેવાય આ યોગ. પણ આ મોહ, આ મોહ એ અદ્ભુત મોહ છે, દિવ્ય મોહ છે. હા, અને આપણો મોહ ભૌતિક મોહ છે. એટલે એ પ્રભુપાદ લખે છે કે ઋષિઓ જે પ્રાર્થના કરે છે કે આપની વિવિધ શક્તિઓથી બંને લોક મોહ પામે છે, વિશ્વમ સમસ્તમ યદયોગ માયા ગુણયોગ મોહિતમ. તો આપની શક્તિથી બંને લોક મોહ પામે છે. આધ્યાત્મિક જગતમાં રહેનારા આપની પ્રેમ ભક્તિમાં એવા મગ્ન છે કે પોતાને તેમજ આપને પણ ભૂલી જાય છે. જ્યારે ભગવાન ગોચારણમાં જતા હોય ત્યારે લોકો ગેમ રમે, ભગવાન હારી જાય, કૃષ્ણ હારી જાય, તો કૃષ્ણએ બીજા ગોપ બાળકને પોતાના માથે લઈને ચાલવું પડે. તો કેવો ભગવાન આ વિચારો. પણ આ બંનેમાં બહુ મોટું અંતર છે, યોગમાયા અને મહામાયામાં. પેલા આવજે. અને જે લોકો ભૌતિક જગતમાં છે તેઓ ભૌતિક ઇન્દ્રિય સુખમાં ડૂબેલા છે, તેથી તેઓ પણ આપને ભૂલી જાય છે. બંને ભૂલી ગયા છે. પણ પેલું ભૂલવાનું દિવ્ય છે અને આપણું ભૂલવાનું દુઃખદાયક છે. પેલામાં આનંદ આવે છે, બંને કૃષ્ણને આનંદ આવે છે. સૌથી મહત્વની એ વાત છે કે જ્યારે કૃષ્ણને કહે અર્જુન કે રથની મધ્ય, સેનાની મધ્ય રથ લઈ જાઓ, ત્યારે કૃષ્ણને બહુ ગમે કે મને કોઈ ઓર્ડર કરી રહ્યું છે. યુધિષ્ઠિર મહારાજ કહે આપ રોકાઈ જાઓ ને. કૃષ્ણ કહે સારું. પ્રેમ, પ્રેમને વશ થઈ જાય છે. વિચારો, સાથે રહી છે યુધિષ્ઠિર મહારાજ, પાંડવ, અર્જુન ભગવાન સાથે, પરબ્રહ્મ સાથે કોણ રહી શકે? હે, સૂર્યની બાજુમાં કોણ ઊભા રહી શકે? હે, પરમ બ્રહ્મ, જેમાંથી સૂર્યથી અનંત સૂર્યોનું તેજ ભગવાનની બ્રહ્મ બ્રહ્મકાંતિ, હા, શરીરની કાંતિ છે, શારીરિક કાંતિ, બ્રહ્મજ્યોતિ, કોણ ઊભું રહી શકે? તો એટલે બંનેને ભગવાન મોહિત કરે છે. પણ આપણે યોગમાયા દ્વારા મોહિત થવાનું, આપણે તો અત્યારે આ અત્યારે જાણવાનું છે. આપણે અત્યારે નથી ભૌતિક જગતમાં, નથી આધ્યાત્મિક જગતમાં. મીન્સ આપણે બી એવું જાણીએ છીએ કે ભૌતિક જગતમાં રહેવા જેવું નથી અને આધ્યાત્મિક જગતમાં આપણો જો ચાન્સ નથી. <laughs> ટ્રાન્ઝિટ પીરિયડ. અહીંયાથી નીકળ્યા છે, ગાડીમાં બેઠા છે, કૃષ્ણ કોન્શિયસ શ્રીલ પ્રભુપાદની કૃપાથી, ગુરુની કૃપાથી આપણે હોડીમાં બેઠા છે. દરિયો બહુ લાંબો છે, પણ એટલે નથી આપણે આમ નથી આમ, એટલે દરિયામાં જ્યારે પસાર થાય ત્યારે હાલક ડોલક થાય હોડી, અને આંચકા લાગે, ધ્રુજારી થાય, વોમિટિંગ થાય. આ બધી આપણી અત્યારે અવસ્થા છે. એટલે ચિંતા નહીં કરવાની. એટલે આપણે ભગવાન પ્રાર્થના કરીએ, હે ભગવાન, ભગવાન વિધેહી શમ, આપ પ્રસન્ન થાઓ અમારી પર. આ જ એક આપણું દેવું છે. બાકી ધૃતરાષ્ટ્ર મહારાજ, ધૃતરાષ્ટ્ર વિદુર મહાત્માની કૃપાથી જેમણે એમના પુત્રોને મારી નાખ્યા, જે એમના આશ્રય રહ્યા હતા. વિદુર કે અરે તમે નીકળો, તમારા દાંત હલે છે, તમારું પાચન ક્રિયા મંદ થઈ, તમારી સ્મરણ શક્તિ નથી રહી, નીકળો અહીંયાથી. અને જે લોકોએ તમારા દીકરાને મારી નાખ્યા અને જે લોકોને તમે ઝેર મારવાનો પ્રયાસ કર્યો એ પાંડવોના આશ્રય તમે જીવો, શરમ નથી આવતી? એટલે તરત નીકળી જાય છે. અને એને આ વિદુર મહાત્મા, એટલે ભક્તોનું બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે, આપણા બધાનો બહુ મોટો રોલ છે. આપણા પરિવારનો ઉદ્ધાર કરવાનો છે, સમાજનો ઉદ્ધાર કરવાનો છે, દેશનો ઉદ્ધાર કરવાનો, આખી પૃથ્વીનો ઉદ્ધાર કરવાનો છે. તમે વિચારો, આપણે ખાલી આપણો ઉદ્ધાર નથી કરવાનો. એટલે કેટલું મોટું મિશન છે આપણી પાસે, જેમાં ઋષિઓને એકત્રિત થઈને શું કરી રહ્યા છે? સર્જનમાં મદદ કરી રહ્યા છે કે જેથી બધા જીવોનો જીવોને એક શરીર મળે અને એમાંથી એમનો ઉદ્ધાર થાય. તો આપણું આજ કાર્ય છે ભગવાનને પ્રાર્થના કરવાની, ભગવાનને સમજવાનો, એટલે ભક્તિ દ્વારા ભગવાનને સમજવાનો પ્રયાસ કરવાનો છે. પણ એ સ્વીકારવાનું કે ભગવાન અચિંત્ય છે. જ્યાં સુધી એ નહીં સ્વીકારીએ ત્યાં સુધી આપણે ભક્તિમાં પ્રગતિ નહીં કરી શકીએ. એટલે બધા લોકોને સાયન્ટિફિક પ્રૂફ જોઈએ. હું જોઉં તો માનું, હું જોઉં તો ભગવાનને માનું, ભગવાન બતાવો, માવો ખાતા ખાતા કે ભગવાન બતાવો તો હું માનું. એટલે આવા બધા છે લોકો, એમને ખબર નથી. આપણે પણ એવા જ હતા, આપણે પણ એવું જ વિચારતા, ભગવાન તો દેખાતા નથી, તો આપણે કઈ રીતે ભગવાનને માનીએ? પણ ખબર નહીં કેવી બુદ્ધિ આપણી જાગી ગઈ. હા, આપણું નસીબ કેટલું મોટું મૈત્રેય ઋષિ જેવું નસીબ, ચાલતા ચાલતા અચાનક ભગવાન પાસે પહોંચી ગયા. હે ને, આપણે જોયું ને, મૈત્રેય ઋષિ ભક્ત નહોતા, પણ અજ્ઞાત સુકૃતિને કારણે ભગવાન પાસે પહોંચી ગયા અને અંતિમ સમયે ભગવાનનો ઉપદેશ પ્રાપ્ત કરે છે. એ રીતે આપણે અચાનક જ આવી ગયા કૃષ્ણ ભક્તિમાં અચાનક. જો કે પાછળ આપણો ઇતિહાસ, ઘણા સુકૃતિ, ઘણી સુકૃતિ કે કરોડો વર્ષ ગણેશજીની ઉપાસના કરી હશે, નિરાકાર બ્રહ્મની ઉપાસના કરી હતી, બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે, નિરાકાર બ્રહ્મની અનેક જન્મ પછી ભક્તિ મળે છે, મીન્સ કૃષ્ણને સમજે છે. તો આપણે એ લેવલ પર આવી ગયા છે, એ બિંદુ પર આવી ગયા છે. હવે તમે જો આપણે વિચારીએ કે ને હજુ હમણાં ઇન્દ્રિય સુખ ભોગવી લઉં અને પછી ભલે ને બે જન્મ પછી જઈશ, તો મીન્સ આપણે નથી સમજ્યા. હું વારંવાર આ પોઈન્ટ કહું છું કે ઘણા ભક્તો એવું વિચારે છે, કંઈ નહીં, અત્યારે જેટલી ભક્તિ થાય એટલી કરો, બહુ ઊંડા નહીં ઉતરો, હા, છપછપિયા રહો તો છપછપિયા જ કરતા રહીશું, પાર નહીં પાડીશું. આપણે પેલું જોઈએ ને, આની અંદર જઈએ કે નહીં જઈએ સમુદ્રમાં, હા ભાઈ, પાર નહીં લાગશે આનો. એટલે આ જ જન્મમાં બને તો હમણાં જ પૂરા નીકળી જાઓ, ચિંતા નહીં કરો. ભગવાન બધી ભક્તો માટે બધા આપણું નસીબ હોય ને કે ભાઈ આ વ્યક્તિને આપણું નસીબ છે કે ભાઈ મારે આટલું ભોગવવાનું છે, આ છે તે છે, નસીબ આવે આપણે જન્માક્ષર ઉપરથી. હા, પણ છે ને જે ભગવાનના ભક્ત છે ને એનું ભગવાન નસીબ ફેરવી શકે છે. એમને કર્મ બંધન નથી હોતા, ભગવાન ચેન્જ કરી દે. એટલે આ મેં વાત સાંભળી કે ગુરુ મહારાજ ને જન કોઈ જ્યોતિષે કહ્યું કે તમારા બે મેરેજ છે. હમણાં જયેશ દામોદર મને કહેતા હતા, મને કહે કે એમના પિતાજી ફાઇનલ સ્ટેજ પર હતા ને, તેમણે જ્યોતિષને ફોન કર્યો. તો જ્યોતિષ કહે કે હજુ એક વર્ષ લાગશે, એક વર્ષ લાગશે અને બહુ પીડા પામશે અને પાણીની તરસ બહુ લાગશે અને આમ છે ને, બિચારા ગભરાઈ ગયા જયેશ દામોદર પ્રભુ. અને એમણે ફોન કરીને બે ત્રણ દિવસમાં એમના પિતાજી છોડી દીધું. એટલે નો ડાઉટ જન્માક્ષરમાં હોઈ શકે, પણ જયેશ દામોદર પ્રભુની ભક્તિના પ્રભાવે એમના પિતાનું નસીબ, કર્મફળ નાશ પામી શકે. કારણ કે એના પ્રભાવે રામ રામ બોલે તો રામ ભગવાનનું નામ લેવાથી આપણે બધા પાપો નાશ થાય છે, હે ને? તો પવિત્ર આત્મા થઈ જાય કે નહીં? જયેશ દામોદર પ્રભુ કે યમદૂતો આવ્યા છે. મેં કહ્યું એવું નહીં બોલો, જરૂરી નથી, કારણ કે તમે ભક્ત છો, તમારા પિતાનું તો ભગવાન ધ્યાન રાખે.
એટલે આપણે ભક્ત કોઈ ચિંતા કરવાની નહીં, કોઈ સ્પેક્યુલેશન નહીં, કોઈ ચિંતા નહીં, બસ હરિભક્તિ કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતિ નિધાય.